વ્યાજખોરોના ખપ્પરમાંથી લોકોને બહાર કાઢી બેંકોમાંથી લોન અપાવવાનું કામ સુરત પોલીસ દ્વારા કરાઈ રહ્યું છે, ત્યારે સુરત શહેર પોલીસ ઝોન છ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન હાથ ધરી લોકોને બેંકોમાંથી લોન અપાવાઈ હતી. સુરત પોલીસ દ્વારા હાલ વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવાઈ રહ્યું છે અને વ્યાજખોરો સામે કેસ કરી જેલના સળિયા પાછળ ધકેલી દેવાયા છે, ત્યારે સુરતના ઝોન છમાં આવતા પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરોના ખપ્પરમાં ફસાયેલા લોકોને વ્યાજના વિષ ચક્રમાંથી બહાર કાઢી બેંકો દ્વારા લોન મળે તે માટે ભેસ્તાન પોલીસ મથકની હદમાં ઉન ખાતે આવેલ દાદા કોમ્યુનિટી હોલ ખાતે આયોજન કરાયું હતું, જેમાં વરાછા બેંક, બેંક ઓફ બરોડા અને એસબીઆઈના અધિકારીઓ હાજર રહ્યા હતા અને વ્યાજખોરોના ખપ્પરમાંથી મુક્ત થયેલા લોકોને જરૂરિયાત મુજબની લોનની વ્યવસ્થા પોલીસ દ્વારા કરાઈ હતી, જે અંગે વધુ માહિતી પોલીસ અધિકારીએ આપી હતી.
આજ રોજ ઝોન સિક્સ વિસ્તારમાં આ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જે વ્યાજ વટાવ વિરુદ્ધની ઝુંબેશ છે, જે ગુજરાત રાજ્ય અને સુરત શહેર પોલીસ કરી રહી છે, એમાં અમે છ મહિના પહેલાં જે વ્યાજ વટાવખોરો વિરુદ્ધનું અભિયાન કર્યું હતું અને એમાં ચોવીસ ગુના દાખલ કરી અને પચીસ વ્યાજખોરોને અમે અટક કરી હતી. હવે એની બીજી બીજી કડીમાં અમે આ જે લોન મેળાથી લોકોને જાગૃત કરીએ છીએ કે જેને પૈસાની જરૂર છે એ લોકોને લોન મળી રહે. આજે Varachha Cooperative Bank, State Bank of India અને બેંક ઓફ બરોડા એના મેનેજરો હાજર હતા અને એમણે દરેકને કઈ કઈ લોનો બેંકની મળે છે એની સમજ કરી છે તથા આ ઉપરાંત અત્યારે પણ એમના ટેબલ્સ છે, અત્યારે જેને જરૂર હશે એને માર્ગદર્શન આપશે અને એમને જે કંઈ યોગ્યતા હશે એ પ્રમાણે બેંકમાંથી એમને લોનનું વિતરણ કરવામાં આવશે. એટલે અમે પોલીસ તરીકે એકલા વ્યાજખોરો વિરુદ્ધ કેસ તો કરીએ છીએ, એની ઉપરાંત લોકોને સરળતાથી ધિરાણ મળી રહે, લોન મળી રહે એનો પણ સુરત શહેર પોલીસ પ્રયત્ન કરી રહી છે.